પૂર્વ સરપંચ ડાયાભાઈ ખાંટ અને પૂર્વ સરપંચ હસમુખભાઈ ખાંટ સહિત ખલીકપુર ગ્રામજનો એકત્ર થઈ ખલીકપુર થી સહયોગ પેટ્રોલ પંપ પાસે આવેલી બિલ્ડરોની સ્કીમ પાસે સરકારી જમીનમાં આવેલી એક હજાર વર્ષ પૌરાણિક વાવ તેમજ ખોડિયાર માતાજીના મંદિરને બિલ્ડરોએ રાતોરાતો બુલડોઝર દ્વારા ધ્વંસ કરી જમીન દોસ્ત કરવામાં આવ્યું હોવાની આક્ષેપ પૂર્વ સરપંચોએ કર્યા હતા અંગે કાલે એક હજાર મીણબત્તીની મશાલ યાત્રા કાઢી વાવણી જગ્યાએ હવન પૂજન કરી પૂજન કરવામાં આવ્યું અને આ રીતે અનોખો વિરોધ કર્યો હતો અને આ અંગે રાજ્યના પુરાતત્વ વિભાગ ગાંધીનગર તેમજ અરવલ્લી જિલ્લા કલેક્ટર મામલતદાર મોડાસા સહિત અનેક વિભાગોમાં લેખિત અરજી કરવા છતાં કોઈ જવાબ કે નક્કર કાર્યવાહી નહીં કરતા આક્રોશ વ્યાપ્યો હતો અને અધિકારીઓ બિલ્ડરો પાસેથી કરોડો રૂપિયા લઈ ભ્રષ્ટાચાર કર્યો હોવાનો આક્ષેપ પણ કર્યો હતો

અને હું ગ્રામ પંચાયતમાં પૂર્વ સરપંચ છું અને પંદર વર્ષ સરપંચ પદ ખાલીપુર પંચાયતમાં પહોંચ્યું છે આજે આ વાવ એ પુરાતત્વ વિભાગની વર્ષો પુરાણી વાવ હતી અને એમાં ખોડિયાર માતાનું મંદિર સાક્ષાત ચમત્કારિક મંદિર હતું અને જે વખતે રજવાડાએ રાજા બનાવેલું હતું એ વખતે આ સ્તંભની બાજુમાં એક ગોખ બનાવેલો હતો અને ત્યાં ખોડિયાર માતાના મંદિરનું બિરાજમાન કરેલો હતો અને એ મંદિર આ લોકોએ આજે વાવને તોડફોડ કરી અને મંદિરને મૂર્તિને નુકસાન કરીને મૂર્તિને દબાવી દીધી છે અને ખરેખર જે પુરાતત્વ વિભાગને જોઈન કરી બીજા કલેક્ટરોની આજુબાજુના જે એનીકલ અધિકારીઓને જોન કરી છતાંય મીઠાઈનો પડીકો લઈ મોટા મોટા પડીકો લઈ અને આ લોકોએ કોઈ ધ્યાન આપ્યું નહીં અને વાવનું પૂરણ કરી નાખ્યું છે અને આ જે પુરાતત્વ વિભાગ એ કલેશ્વરીમાં જે તખતસિંહ રાજા હતો લુણાવાડાનો એ રાજાએ જે વાવો બનાવી એના કરતાં આ અમારી જે વાવ ખાલીપુરની સહયોગ ચોકડીની બાજુમાં એ વાવ ખરેખર એની કોતરામણી અને એનો જે સ્તંભ એ અલગ પ્રકારના એવા તો કલેશ્વરીમાં નથી છતાં જો કલેશ્વરીમાં એક પુરાતત્વ વિભાગ આ રીતે એમ કરતો હોય તો આ તો લગભગ સો વર્ષ પુરાણી વાવ અને સાતના આઠના ઉતારામાં વાવવાળું ખેતર બોલે છે અને વાવ ચોક્કસ અને જે મોડાસાનો રાજા હતો મોડાસાની એ રાજાએ પણ આ મંદિરનો વારંવાર દર્શન કરવા આવતું અને બાજુમાં મોડાસાની પબ્લિક પણ વારંવાર શનિએ દર્શન કરવા આવતી અને આ લોકોએ ઝાડો કાપી નાખ્યો મૂર્તિનું મેં તોડફોડ કરી અને મૂર્તિનું મેં વાવને સીલ કરી નાખ્યું અને ખરેખર આવું કરાય નહીં અને જો મંદિરનું આ રીતે કરી તો બીજાને આસ્થાને જે નુકસાન થયું આ ખરેખર અમને બહુ ભારે નુકસાન થયું અને આ જે માતાએ અમારા ગૌમ ખેડાની માતા હતી અને આ ગૌમને પૂછ્યા વગર આ ભાઈએ બિલ્ડરોએ તોડફોડ કરી નાખી છે બિલ્ડરો ક્યાં છે આ બિલ્ડરો મોડાસાના બાજુના જ છે અચ્છાનાક જમીન કોની છે જમીન છે એ રાય દાયાભાઈ મંગળભાઈ પટેલની હતી વર્ષો પુરાની અને આ ઓગણીસોના આડત્રીસની સાલમાં જ્યાં અમારું જન્મ નહોતો અમારી માએ પણ લગ્ન નહોતું કર્યું એ વખતની રાજા મહારાજોવાળાની એક હજાર વર્ષ પુરાણી વાવ અને આ વાવ ચમત્કારી આ વાવની અંદર કોણી પણ મટી શકતું નથી અને આ વાવમાં જે જે આપણા વા જે નાખ્યો તો વારા પગમાં નીકળતા એ વખતે પણ કોઈ વિભાગે આ વાવનું કોઈ રોકાણ કર્યું નહોતું અંદર પ્રવેશ છૂટથી હતું અને પવિત્ર પાણી હતું અને સાક્ષાત ચમત્કારી હતું એટલે ઘણા લોકોને આનાથી એમ કે સારો ફેર પડી જતો આજે પણ બધી વાવો મોડાસાની સહી સલામત હોય તો ખલીકુલની વાવ કેમ આ રીતે એમ કરી છે એટલે આ અંગે યોગ્ય નિર્ણય કરવા આપશે અમને નમ્ર વિનંતી છે કપિલ પટેલ નેશન પ્લસ ન્યૂઝ અરવલ્લી સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની YouTube ચેનલ ને સબસ્ક્રાઇબ કરો બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો Facebook Instagram અને Twitter પર